આ તો ગાંડીને ફોલ આવી વાડીએ લઈ જાવી હે. આ ગાંડી ગુલ્ફી ખાવી હે?
હા.
હાલે. બીજી ખાવી હે?
હા.
જો આઈ રે, જો બીજી. તો વાડીએ આવવું પડે.
હા.
તો હાલ. આહા આહા આહા, હાલ હાલ. આહા, બહુ મજા આવશે. આહા આહા ગાંડી આય બે જા, આય આય આય, બસ લે. હાલે, તાર બીજી ગુલ્ફી ખાવી હે ને? હાલે. આ દા આ.
ઓય બાપા, ઓય બાપા, મૂકી દે મને, ઓય બાપા,
આ આહા
મૂકી દે મને, ઓય બાપા, મૂકી દે મને.
આ, બહુ મજા આવી જાય. અય ગાંડી, સાંભળ, ગામમાં જઈને કોઈને કહેતી નહીં હો, નકર તારો ખાખરો કાઢી નાખીશ. આહા હા.
હે ગાંડી, અમોલે શેરે હું પડી જા. એ લઈ, આ ગાંડી તો પ્રેગનેટ હોય એવું લાગે. હે, આને તો હમણાં છોકરું થશે. આને કોને પ્રેગનેટ કરી? નક્કી કંઈક ડાયરીમાં કારું છે. એક કામ કરું, ગામના બધાને હાથ પાડું. એ ગામના આવ, એ બધા એકણ હાલો તો. એ કંકુમાં, એ એકણ હાલો બધાય.
હે બટા ટીટા, શું રાડું પડે? શું થયું?
એ જોવો ને, આ ગાંડી પ્રેગનેટ છે.
હા, આ તો હાસુ કા પ્રેગનેટ છે. હવે તો આને છોકરું થાય એમ છે.
હા,
અને પ્રેગનેટ કોને કરી?
સી ખબર, મને શું ખબર હવે, રોઈને પૂછું. એ ગાંડી, તને પ્રેગનેટ કોને કરી હે?
એ આ ગાંડી છે, એને શું ખબર પડે? કાંઈ ન ખબર પડે.
તો પણ આનું હવે શું કરવું?
હવે શું કરવું? એક કામ કરી, Police વાળાને ફોન કરી દેવાય.
હા, એ હાસુ તમારું.
અ પટલી, ફોન કર Police વાળાને.
અય કંકુમા, એટલે Police વાળા નો ફોન કરાય.
હે બાઠિયા, તું મૂંગો માર, તને આમાં કાંઈ ન ખબર પડે. આમાં કેસ કબાડા થાય મોટા.
આમાં મરી જાય તો ભલે મરી જાય, આમાં Police વાળા નો ફોન કરાય.
મૂંગો મહિને.
એ હાલો સાહેબ, ફતેપુર આવો ને. એ અમારા ગામમાં એક ગાંડી પ્રેગનેટ થઈ ગઈ છે, તો કોને કરી ઈ નથી ખબર, એટલે તમને ફોન કર્યો છે. એ આવો, હા, એમ આગળ આવી. હાલો, એ આવે જ છે સાહેબ, હાલો.
હાલો આગળ હાલો. આને કોને પ્રેગનેટ કરી છે?
હાલે.
હાલો હાલો બધા ગાયો ઘા. એ એક કામ કરો, બધા એકણ ઉભા રહ્યો, હમણાં એકણ સાહેબ આવશે. કોણ પ્રેગનેટ કરી રહ્યું છે ગાંડીને? આ આયા જો.
હે, કોને ફોન કર્યો તો?
સાહેબ, મેં કર્યો ફોન.
શું થયું આમ આગળ આય?
એ અમારા ગામની ગાંડી પ્રેગનેટ થઈ ગઈ છે.
કે
હા.
આ તમારા ગામની ગાંડી પ્રેગનેટ થઈ ગઈ?
હા સાહેબ.
અરે બાપ રે! હે, કોને કરી આને પ્રેગનેટ?
સાહેબ, એ તો અમને નથી ખબર, એટલે તમને ફોન કર્યો.
આના લગ્ન નહીં થયા, હવે એમને આમ પ્રેગનેટ થઈ ગઈ. એ આના લગ્ન નથી થયા ને?
ના, લગ્ન નથી થયા.
હવે આના લગ્ન છે જ થયા હોય એમથી ગાંડીના. હે, હા, શું બોલો, કોને કરી? જો હવે મારે ગાંડીને જ પૂછવું પડશે. હે ગાંડી, અને પ્રેગનેટ કેને કરી?
ઇલી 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 ગીલી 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 ગીલી.
અરે બાપ રે, આ ગીલી ગીલી ઈલી ઈલી કોણ કરી ગયું? હે, હાશી ના બોલો ને કરે કદાચ માઈને ખાઈ. હાશી ના બોલો ને ફાંસી દઈ દઈશ. હાસુ બોલો, હાસુ બોલો, કોને કરી આને?
સાહેબ, અમે નથી કરી.
મારું બેટું હવે આ હે ફોન કરી કરીને તારા આખા ગામને બોલાય.
સાહેબ, ગામના હતા એટલા તો આયકણ આવી ગયા અને બીજા બધા રહ્યા ને એ અમેરિકા રહેશે. હવે અમેરિકાથી થોડાને પ્રેગનેટ કરવા આયકણ આવી ઉડાઈ કઈ.
બીજા બધા અમેરિકા રે?
હા, આટલા જ છે ગામના અહીંયા.
એ અમેરિકા વહી ગયા અને સુધરી ગયા, અને તમે મારા બેટા અહીં પીડ્યા પીડ્યા આવું કરો. હે,
મહેનત કર્યું સાહેબ.
હા તો વાંધો નહીં, તો હું પકડી લઈશ.
હવે મારે કંઈક કરવું પડશે. હા, એક કામ કરો, હાલો બધા દવાખાને, બધાની લેબોરેટરી કરવી છે અને પછી ખબર પડી જશે કે આને પ્રેગનેટ કોને કરી.
એ સાહેબ, દવાખાને નો જવાનું હોય ગાંડી હાટીને, અને લેબોરેટરી કરવાની હોય, ગાંડીને જવા દેવાનું હોય.
બાપા તમે મોટિયાર છો, આવું બધું કરવું પડે બાપા. મને ખબર છે તમે નવરા ન હોય, પણ 5 મિનિટ થાય છે. હાલ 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 ગાંડી, ઈલું ઈલું ગીલી ગીલી ગીલી, હાલ આમ માજી.
મેડમ, ઓલા Police વાળા અને આખું ગામ અહીંયા શું આવે?
હવે ખબર નહીં હો, આ કંઈક હોય તો જ આવતા હોય, હમણાં ખબર પડી જાય છે.
નક્કી કંઈક મોટો રોગ હશે તો જ Police વાળા હારે આવતા હોય.
આવે તો.
હાલો હાલો બધા, હાલો હાલો. મારા દીકરા ક્યાં મેડમ?
આર્યા મેડમ.
મેડમ, અરે આ ગામમાં નો થવાનું થઈ ગયું.
હા સાહેબ બોલો ને, શું થયું? શું થયું પણ?
આ ગાંડી નથી, એને કોકે પ્રેગનેટ કરી નાખી.
હા, અરે બાપરે, આ ગાંડીને પ્રેગનેટ કરી નાખી?
હા, હવે એ તો ખબર નથી, અને અમારા દીકરા ગામના કોઈ માનતાય નથી, એટલે તો અહીંયા લેબોરેટરી કરવા લાયા છે.
પણ કરી કોને?
બધાયની એક એકને પકડીને લેબોરેટરી કરો અને મને રિપોર્ટ આપો કે આ ગાંડીને પ્રેગનેટ કરી કોને.
કઈ વાંધો નહીં સાહેબ, હમણાં લેબોરેટરી કરું ને એટલે બધી ખબર પડી જાય છે.
પડી જાય છે ને?
હા,
તે વાંધો નહીં, વાંધો નહીં. હલો, એ કયા કા બધાનું લોહી દેવા મણો મારા દીકરા. અરે જા, શું નામ છે તારું? બોલ.
બાબુભાઈ.
બાબુભાઈ, તારી માને તું જ નથી ને આમાં?
ના સાહેબ.
અને આમ જો મેડમ, આ બધી માથાકૂટ રહેતા જ નહીં, પણ આ ગાંડી કહેતી નથી પ્રેગનેટ કરી કોને? જોજો હમણાં જોજો.
પૂછો પૂછો.
હે ગાંડી, તને પ્રેગનેટ કોને કરી?
ઈલુ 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 ગીલુ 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 ગીલુ.
એટલે તો માથાકૂટ છે.
હા સાહેબ, લેબોરેટરી કરી જ નાખી.
તારી મને તો મેડમ આ રહ્યો ને બોકડા જેવો, એની માથે ડાઉટ છે. લોહી દે મારો દીકરો.
શું નામ તારું?
ઓટલી.
પોટલી પોટલી, આવું નામ હોય તારું?
હા.
બાપ તારું ડિયો ને ખબર પડી જ જાય. નીકળે આમ. અરે ડોશમાં
એ સાહેબ, પણ આ ડોસી થોડી કાંઈ પ્રેગનેટ કરે?
ઇલા ઇલા ઈ ન કરે ને. હવે બાપા, શું નામ છે તમારું?
મેઘાભાઈ ખોડાભાઈ માલિક ક્યાં?
અરે બાપ રે,
પણ સાહેબ આમાં તો લોહી જ નથી.
લોહી જ નથી. હવે એના લોહી નથી દી શું પ્રેગનેટ કરે? જાઓ જાઓ.
હલો, એ આવી જાઓ. કાંઈ કા
શું નામ તમારું?
કરશનભાઈ, કરશનભાઈ, તમારો હાથ નથી ને આમાં?
ના ના.
એ તું આ હંતાઈ શું કરે? તારી માને મને મેડમ લાગે હે આ જ હોવો જોઈએ. જોઈ દે.
હોય હો સાહેબ, જુવાન છોકરો છે.
એ હંતા હંતાણો ને તાત ખબર પડી જાય મને. એ તો હમણાં આવશે ને રિપોર્ટમાં.
નામ?
ટીટો.
ટીટો, મારો દીકરો ટીટો. કાંઈ નહીં. હવે કોણ બાકી? હવે કોણ બાકી? હાલો બાપા, હેલો. એટલે આ મેડમ, આ બાપા તો બિચારા આવું ભોરા લાગે. હવે આને રવાઈ દો ને, આને લોહી એક વાર ઈશે નહીં.
ઈ હાસુ, પણ સાહેબ હારે લઈ લેવી લોહી, મનમાં વેમ નો રે.
એ હા શું બાપા, તમે તમારો કાંઈ વાંક નથી, તમે કાંઈ નથી કર્યું, ખાલી લોહી દઈ દો.
હા તો ચેક કરવું પડે ને અમારે.
આ ફરજ કહેવાય અમારી. હાલો.
શું નામ?
બાઠિયા બાબા.
બાઠિયા બાબા. હે
બાઠિયા બાપા, વાહ ભાઈ વાહ. હાલો, હવે કોણ લ્યો બાકી?
સાહેબ, આ ગાંડીને મોકલો આ બાજુ.
પણ મેડમ આવે એની થોડી એને પ્રેગનેટ કરે, એનું લોહી લઈને હું કરવું?
એ સાહેબ ઈ પ્રેગનેટ ન કરે, પણ એનું લોહી મેચ તો કરવું પડે ને આપણે.
હા હા, હું મેસ કરવું પડે, બરોબર છે. અરે ગાંડી લોહી દે. લાગ્યું લાગ્યું, ધંધે લગાડ્યા અમને બધાને તે. આગી રે હવે.
આનું નામ શું હોય સાહેબ?
એનું નામ દો, પૂછતો આવું. શું નામ છે તારું?
ગાંડી.
ગાંડી લખો ને હવે. કેટલી વાર લાગશે હવે?
સાહેબ હવે છે ને આ લોહી મેચ કરી આવું, 10-15 મિનિટ થાય ને ત્યાં લેબોરેટરી થઈ જશે.
પાકું?
પાકું.
જાઓ જાઓ, હરખું મેચ કરજો.
એ હા સાહેબ.
હા, 10-15 મિનિટમાં અમને રિપોર્ટ આવશે અને પછી ખબર પડી જાય છે કે આ કાંડ કર્યો કોને. સાહેબને ફોન તો કરી દઉં એક. અરે બાપ રે, આ ઉતાવળમાં સાર્સિંગ કરવાનું ભૂલી ગયો. એટલે આ દવાખાના ડબલું ક્યારે કાંઈ આવે આમ થયું મફતનું. હાલો કબીર સાહેબ, એ બધાને દવાખાને લઈ ગયો હોવ, બધાની લેબોરેટરી કરાવી. હા, એ અહીંયા ખરે કાળા ટીશર્ટ વાળો બોકડા જેવો, મને દીને મારા ડાઉટ છે. હા, અરે ગાંડીને લઈ લીધું, વાંધો નહીં, તમ તારે મૂકીશ નહીં ને, તમે તમ તારે નિરાંતે હુઈ જાવ. એ હા સાહેબે કીધું હે કે આમાં જીનું નામ આવે ને એને ફાંસી થશે, ફાંસી. હા, બસ હવે રિપોર્ટ આવવો જ જોઈએ.
સાહેબ, રિપોર્ટ આવી ગયો છે.
આવી ગયો છે?
હા, જોઈ લો આ રિપોર્ટ, તમે જાતે જ ખબર પડી જશે કે આમાં કોનો હાથ છે.
<laughs> વાહ ભાઈ વાહ, આમાં તો ચોખ્ખું નામ લખ્યું છે, કોનો હાથ છે, પણ ઘડીક કેવું નથી. <laughs> અરે બાપ રે મેડમ, આ તો આપણે વિચાર્યું નહીં એવું થયું.
તો પછી તો કાંઈ નક્કી ન કહેવાય.
હે, ગજબ ગજબ થઈ ગયો. હે બોકડા, બોકડા, હે આગળ આય, આગળ આય, આમ આગળ આય.
સાહેબ, પણ મેં એવું નથી કર્યું.
તે નથી કર્યું, મને ખબર છે હો, તાર નામ નથી. આવી મને તો તારા માથે ડાઉટ હતો, પણ તું બચી ગયો. અલે ટીટો, ટીટા હાલ. વાહ, શું નામ? ટીટો.
સાહેબ, મેં એવું નથી કર્યું પણ.
તે નથી કર્યું, તારું નામ નથી, તોય બચી ગયો. આવી હવે જાજી વાર નથી લગાડવી અને આમથી આમ તો ટાઈમ બગાડવો, એના કરતા આ કાંડ કોને કર્યો હે ને એ હું બધાને કહી દઉં. આ કાંડ કરનારનું નામ છે બાઠિયો બાબો. બાઠિયો બાબો ક્યાં ગયો? પકડો મેડમ. આ તારી માને, મને તો લાગતું તું આ ભગવાનનું માણા હે, ભગત છે. આ આ આ ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા. અત્યારે કળિયુગ હાલે છે, કોઈને નિર્દોષ નો સમજવા. તારી માને કાંઈ ગાંડીને ન મૂકી. કેરો કર્યો આ કાંડ?
સાહેબ કહું કહું, સાંભળો મારી વાત. 8 મહિના પહેલાની વાત છે. હું જાતો તો ગુલ્ફી ખાતો ખાતો, એમાં રસ્તામાં ગાંડી ભેગી થઈ. તો ગાંડીને મેં કીધું હાલે, મેં કીધું ગુલ્ફી ખાવી હોય તો એને માગીને તો મેં દીધી. પછી એને બીજી માગી, મેં કીધું હાલ વાડીએ. તો અહીંયા પછી વાડીએ ગયો, અહીંયા વરિયાળીમાં દીધી બીજી હોતન. તો મેં કીધું મારું મન બગડ્યું સાહેબ, એમાં તમે સમજી જાઓ.
એમાં તમે સમજી જાવ ને, એમાં તમે સમજી જાવ ને. તારી માને હું એક નહીં, આ બધા સમજી ગયા. સમજી ગયા ને લ્યા?
સમજી ગયા સાહેબ, આ ભોળો તો ટોપનો ગોળો નીકળ્યો.
ભોળા તું તો ટોપના ગોળા નીકળ્યા. મારો દીકરો ધોતિયું કાઢીને મારવો તારી માને. ઉભો થા, ઉભો થા. હે, આ લગન થઈ ગયા કે વાંઢો હે? લગન થઈ ગયા કે વાંઢો હે?
વાંધો હે.
તારી માને એટલે કે ને કેટલી જમીન છે? કેટલી જમીન છે આને?
45 વીઘા.
અરે બાપ રે, તો તો સુખી હે. તારી માને સુખી થઈને દુખી થઈ ગયો. હવે આને ફાંસી થાય છે.
આ તમારા ગામના ડોહાન ફાંસી જશે. બોલો, આને બસાઈ લેવો છે કે મારી નાખવો છે?
સાહેબ બસ આવી લ્યો ને હવે.
વાંધો નહીં, હાલો. પણ બસાવો હોય ને તો આને હું કહું એમ કરવું પડશે.
શું?
હવે એને કરતા તો બધું કરી નાખ્યું હે. અને એનું જો આ જેલમાં જશે, ફાયદો છે, આનું કોણ? આ છોકરાને કોણ હાસવ? તમે કોઈ હાસવશો?
અમે થોડા હાચવી.
તમે કોઈ હાસવશો તો એ હેરાન થાય છે. એટલે હું કહું એમ કરો. અહીંયા લઈ ગાંડી, એ આટલા આ બે ના લગ્ન કરી નાખી કેમ રે?
ના સાહેબ, હું નહીં લગ્ન કરું.
તારી માને વરિયારી મન બગડ્યું. ઉભો થા, ઉભો થા. કરીશ કે નહીં કરી?
સાહેબ, કરું, લગ્ન કરું.
કરીશ ને? હા બસ. ભાઈ ગામના બરોબર છે ને? આ બે ના લગ્ન કરાવી નાખો. મોટિયાર કોણ છે? ઓલા મેઘાભાઈ ખોડાભાઈ ક્યાં ગયા?
આયરા આયરા.
માલક ક્યાં? આ બે ના લગ્ન કરાવી નાખો.
અને આર્ય લગ્ન કરી દેવાના.
હા હા, જુઓ
હાલો કરી દેવા છે. હા
આને કર્યું. લગ્ન કરવાના છે, તમારી જવાબદારી હો. પાકો
તારે અને આર્ય લગ્ન કરવા છે ને?
હા,
ખોટું બોલે.
કરશે, કરશે બાપા કરશે. મેં એને માર્યો હરખાઈનો કરશે, પણ કરાવી દો તમે હો.
હા.
હે હાલો મેડમ, તો જો આમથી આમથી ફાંસી થાય આ બરોબર કર્યું ને?
હા સાહેબ, બરોબર કર્યું તમે. આ બિચારા છોકરાનું કોણ ન કર
હા હા, આને ફાંસી થઈ જાય, આને અમને ડિલિવરી થાય છે, પછી આનું કોણ?
તો આ ગાંડીને કોઈ નો હાચવે.
એટલે આ 45 વીઘા જમીન છે ને, એટલે રોટલા બોટલા ખાઈને પીડ્યા રહી છે, બરોબર?
બરોબર સાહેબ.
હાલો તો એમ જાવી હવે. હાલો એ જાઓ.
સાહેબ સાહેબ સાહેબ, તમે જાઓ તો છો, પણ આ લેબોરેટરી કરી એ બધાના પૈસા કોણ દીશે?
એટલે મારું બેટું ઈ હાસુ, ઈ પૈસા આલ, એ પૈસા છોકરાને બાપો દે. અરે તારી માને બહુ મજા આવી ને વરિયારીમાં. હા પૈસા ભર, પૈસા ભર. કેટલા દેવાના?
5000 સાહેબ.
દે 5000.
એટલે બધા.
મને એટલા બધા ગુલ્ફી ગુલ્ફી મફતની, ત્યારે મજા આવી ને. ત્યારે આવે દે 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 દે. Ready madam?
હા સાહેબ, આવી ગયા.
બહુ મજા લીધી, લઈ જાવ સજા ભગઈ. 45 વીઘામાં ગાંડાનો વારિસદાર બની જાય. વાંધો ને હવે કર્યું ગયા આલ્યા રાખે. હાલો એમ જાવ્યો.
હા સાહેબ, જાઓ.
હાલો.
બોલો લ્યો, કેવો કળિયુગ આવ્યો. ડોહા એ ગાંડીને પ્રેગનેટ કરી નાખી.
હે હું.